સેલવાસમાં આજ રોજ જયાપાર્વતી અને અલુણા વ્રતનો પ્રારંભ થયો છે, જેમાં કુંવારિકાઓ સારો સ્વાસ્થ્ય અને સારો પતિ મળે તે માટે જ્વારાની પૂજા કરે છે. જયા પાર્વતી વ્રતમાં યુવતીઓ, મહિલાઓ ભગવાન શિવની પૂજા અર્ચના કરી સૌભાગ્ય અને સુખ શાંતિની પ્રાર્થના કરે છે. બંને વ્રતમાં શિવ અને પાર્વતીની પૂજા કરવામાં આવે છે. આ વ્રતમાં 5 દિવસનો ઉપવાસ રાખવામાં આવે છે. આ વ્રતમાં કુંવારિકાઓ મીઠા વગરની રસોઈ ખાઈ ઉપવાસ કરે છે. આમલી સ્થિત રામજી મહાદેવ મંદિર અને લવાછા રામેશ્વર મહાદેવ મંદિરમાં બ્રાહ્મણની હાજરીમાં પૂજા અર્ચના કરી સારો પતિ મળે એવી પ્રાર્થના કરી હતી.
મૃત્યુંજય મહાદેવ ત્રાહિમામ શરણાગતમ જન્મ મૃત્યુ જરા વ્યાધિ પીડિતમ કર્મબંધને. આજનો આ પાવન દિવસ આષાઢ સુદ ત્રયોદશી. આજથી કુંવારિકા દીકરીઓ ભગવાન શિવને પ્રસન્ન કરવા માટે જયા પાર્વતીનું વ્રત કરે. આ વ્રત કોઈ કાળમાં ભગવતી પાર્વતીએ કર્યું હતું અને પાર્વતીએ શિવ જેવા પતિને પ્રાપ્ત કર્યા. ભગવાન શિવની પૂજા કરી, ભગવાનને બિલીપત્ર, ફૂલ, દૂધ અર્પણ કરી, 5 પાન સોપારી અને તાંબુલ ફળ સાથે અર્પણ કરી, નાળિયેર અર્પણ કરી ભગવાન શિવને પ્રાર્થના કરે કે હે ભગવાન શિવ, મને સારા જીવન સાથીની પ્રાપ્તિ કરાવો. દીકરીઓ આ વ્રત શ્રદ્ધાપૂર્વક કરે, અવશ્ય જ આ વ્રત કરવાથી એને સારા પતિની પ્રાપ્તિ થાય છે. સાથે સાથે ભગવાન શિવની કૃપા એના પર વરસે છે. શિવની કૃપાના કારણે કરી એના જીવનમાં એ સુખ, સંપત્તિ અને શાંતિ આ બધું જ પ્રાપ્ત કરે છે. ભગવતી પાર્વતીના કહ્યા પ્રમાણે આ વ્રત જો અવશ્ય કોઈ આષાઢ મહિનાની ત્રયોદશીથી આષાઢ વદ બીજ સુધી કરે અને બીજના દિવસે રાત્રે જાગરણ કરે, સવારે જો ઉજવવાનું હોય તો 5 સુહાસિની બહેનોને જમાડી એને સુહાગનો સામાન આપી અને આ વ્રત પરિપૂર્ણ કરે તો અવશ્ય જ એને સુમંગળની પ્રાપ્તિ થાય. આ વ્રત કરવાના પ્રભાવથી લઈ અને ઘણા બધા જ પુણ્યોની પ્રાપ્તિ થાય છે. આ બધા જ પુણ્યો આ બધી જ દીકરીઓને પ્રાપ્ત થાય એવા ગાયત્રી પરિવાર ટ્રસ્ટ અને રામજી મંદિર ટ્રસ્ટ તરફથી આશીર્વાદ. સાથે સાથે પ્રતિદિન અહીંયા સવારે આવી અને બહેનો શિવની પૂજા કરે, સાથે પૂજા કરાવીએ, સુચારુ વ્યવસ્થામાં પૂજા થાય. આટલા વરસાદમાં દીકરીઓ એકદમ સોણે શણગાર સજી અને શિવની પૂજા કરવા આવે તે બદલ એ દીકરીઓના હૃદયથી આશીર્વાદ. સદૈવ ભગવાન શિવની કૃપા એના પર વહે આ ભાવ સાથે. ઓમ નમઃ શિવાય.
મેં કૃપલ નીરવ પ્રજા છું. હું આ ગાયત્રી મંદિરમાં અહીંયા પૂજા કરવા આવેલી છું અને જયા પાર્વતીનું વ્રત એટલા માટે કરે કે શંકર ભગવાનની પ્રાપ્તિ માટે પાર્વતી માતાએ વ્રત કરેલું હતું. જેવી રીતે સૌભાગ્યવતી પત્નીઓ આવી રીતે પાર્વતી માતાની જેમ શંકર ભગવાનની હિસાબથી માગવા માટે, શંકર ભગવાન જેવા પતિને પ્રાપ્તિ માટે આ વ્રત કરવાનું હોય છે. અને આ સૌભાગ્યવતી પત્ની 5 દિવસ વ્રત કરે છે અને પછી પાંચમા દિવસે એનું ઉજવણું કરે છે. આવી રીતે સાસરીમાં ગયા પછી એનું ઉજવણું કરવામાં આવતું છે. Thank you.